છકડાને મારે છે ને આ ભાઈ કાંક આમ.
બાકી છોકરાઓને એકદમ જલસીનો થઈ જવાનો હે હવાર મિત્રો. જઈ
જે તામાં કાંક મસ્ત બધી હે ને લાઇટ ઉપર થતી હે, પણ
જામ રાવલમાં કેટલી બધી ગરદી હે, તમે જોઈ શકો છો મિત્રો. તો ભાઈ પડી ગયા હે કાં જો જ્યાં બિસારા ભાગવા માંડે ને ઢાંકીને બેસી ગયા જોતા મેળાની કાંક આવી હાલત થઈ ગઈ છે મિત્રો. જો ને આ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલો. આજે લોક મેળામાં આપણે રાવલના મેળામાં પૂગી ગયા છે ને જો અહીં છોકરા બધા હિંચકે છે તો આપણે જોઈએ. હાલો, જો આ ચોકરા મેળો થઈ ગયો છે ચાલો મિત્રો. અવાર છે ને અવળે જ સિસોડા છે, બહુ વડા સિસોડા તો નથી આયા. આ છોકરા મેળો છે એટલે છોકરાઓને ફૂલ મોજ પડી જાય. બાકી આપણું તો શું છે મિત્રો, આપણે તો ક્યાંક જુગાર નહીં રમતા, આપણે જુગાર નથી રમતા. ખોટું શું કહેવું કે આપણે જુગાર રમીને મોજ કરીશું. જો આ છોકરાઓને કેવી મોજ પડી ગઈ છે. જો ક્યાંક આમણું આવ્યું ને ફોનમાં પાટું, આપણું આપણે ફોનમાં પાટું લાગ્યું ને છોકરાઓને. જો આ કેવા બધા ઘોડામાં બેઠા છે. જો થોડાક આમ જઈએ આપણે, અહીંયા જ રહો, અહીં ખાલી છે ને તડકા સામો આપણે આવ્યા હતા એટલે છોકરાને ફૂલ મોજ પડી ગઈ છે. જો પડી ગઈ છે ને ફૂલ મોજ. ને ઓલો આઈસ્ક્રીમ ખાય છે કે આમાં કોણ ખોટા પૈસા બગાડે છે. દસ રૂપિયા ટીકી છે ને છોકરાઓને બસ જો આ બંધ કરી દીધું આટલી ઘડીમાં મિત્રો. મને એમ થયું કે આ બસ દસ રૂપિયામાં એટલી ઘડી ફેરવશે, પણ આ તો ઉથમાં ફેરવવા માંડે છે ને, ઉથમાં ઘોડા નાથી જાય છે મિત્રો. જોયા જેવો છો. બાકી રાવલનો મેળો મિત્રો મોજ પડી જાય છે. જો આ ઉથમાં ઘોડા ને ઉથમાં માછલા ને બધું જાય છે. જોતા એકડા મારે છે ને છોકરાઓને ભૂખ લાગે ને તો અહીં કેળા પણ ખાઈ લે છે મિત્રો. આટલી બધી સુવિધા ક્યાંય આટલી છોકરાઓને સુવિધા નહીં મળે મિત્રો.
કાંક આ રીતના હે ને ફુગા છે ને મેં છોકરા જોઈ શકો છો છકડાને મારે છે ને આ ભાઈ કાંક ચંપલથી તાળીઓને વગાડે છે. ને આ બાજુ બતાવી દઉં, આ બાજુ આ જમ્પિંગમાં કાંક ટાયર ઠેકડા મારે છે. જો ઉલરી ઉલરી ઉલરીને ઠેકડા મારે છે, જોઈ શકો છો તમે.
કેવા બધા ઠેકડા મારે છે જોઈ લે છોકરા.
તો હવે આપણે આમ જાશું મેળો રખડવા, ઘાય ઘા મેળો રખડી લઈને મિત્રો. શું છે કે આમાં ખબર છે મિત્રો, વરસાદ પર કરાય છે એટલે વરસાદ પર લગભગ આવવાનું છે ને. અહીં જો ગરમા ગરમ પકોડા થાય છે, વરસાદ આવે તો અહીં બાકી પકોડા ખાવાની મોજ પડી જાય.
ફૂલ મોજ છે હો બાકી રાવલમાં, જોઈ શકો છો તમે મોજ. બાકી છોકરાઓને એકદમ જલસીનો થઈ જવાનો હે હવાર મિત્રો. જોઈ લે હોળી બધા છોકરા કેવા બધા જલસો કરે છે જો. ને નાના છોકરા માટે બ્રેક ડાન્સ પર છે, જોઈ શકો છો તમે.
બાકી બ્રેક ડાન્સમાં છોકરાને જલસીનો થઈ ગયો હકીમ બાકી એટલે તો સાંજે તો આમાં કાંઈક મસ્ત બધી છે ને લાઇટ ઉપર થતી હશે, પણ સાંજે કોણ રહે. તમને હે ને આ બાજુ કાંઈક બતાવી દઉં, હજી એક સિસોડો છે મિત્રો, જોઈ શકો છો તમે. આમાં છોકરા સ બેહી હગે ને ફૂલ મોજ પણ આમાં છોકરાને પડી ગઈ છે.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો અને ચાલુ વરસાદનો આપણે મેળો કરવાના છે મિત્રો. તો આખો વિડીયો જો મજા આવે. જો જામ રાવલમાં કેટલી બધી ગરદી છે, તમે જોઈ શકો છો મિત્રો. બહુ ટ્રાફિક છે, આપણે ફોન પલળી ન જાય એ પણ આપણે થોડીક ધ્યાન રાખવું જોઈએ. બાકી તો વરસાદની મેળો કરવાની મજા આવે મિત્રો. વરસાદનો હોય ને છાંટા આવે તો આપણે ગરમી ન થાય, મજા આવે ફૂલ. આપણે જો ભીંજાઈ ગયા છે થોડાક, તો હવે આપણે લગભગ ઘરે ભાગી. આ વરસાદનું પણ આપણે અહીં રહેવું નથી માંડે છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે ભાગી નીકળ્યા ઘરે. બહુ મજા નથી આવતી. જો આ બિચારા રમકડા ઢાંકવા માંડ્યા છે ને પડી ગયા છે રમકડા. જ્યાં રમકડા ને પડાવવા માંડ્યા છે બિચારા, શું કરે જો ને ખેડૂને તો જો ઓલા આ તો ભાઈ પડી ગયા છે કાં જો બિચારા લપટી ગયા છે મિત્રો, પડ્યા છે બિચારો અહીં. જ્યાં બિચારા ભાગવા માંડ્યા ને ઢાંકીને બેસી ગયા. જોતા મેળાની હાલત શું થાય છે મિત્રો, જોતા જો તમે મિત્રો જોઈ શકો છો. અહીં બિચારા આમ ગરીબ માણસો અહીંયા ઢાંકીને સામાન બેઠા છે મિત્રો. અમારા રાવલના મેળાની કાંક આવી હાલત થઈ ગઈ છે મિત્રો. જો ને આ બધું ઢાંકી દીધું હોય તો મિત્રો અહીં બિચારા માણસ ને વેપાર કેમ કરે મિત્રો? જોતા બિચારાને ઢાંકી દીધું. ઓહો, આપણે તો ચિંતા થાય છે મિત્રો, ગરીબ માણસને બિચારાનો વેપાર કેમ થાય મિત્રો? આ એટલા બધા એને એક તો એને ખર્ચા કર્યા હોય છે મિત્રો.